આપણે ત્યાં બહેનો એટલે કે નારી માટે થઈને શબ્દ વપરાય છે, નારી માટે કે ધર્મપત્ની. શું શબ્દ વપરાય બોલો ને? ધર્મપત્ની. પતિને કોઈ દિવસ કીધું કે ધર્મપતિ? કારણ છે, કારણ કે અમારા ભાઈઓને બહાર ફરવું પડે, બહાર જવું પડે, પૈસા કમાવા પડે, મહેનત કરવી પડે, દુનિયાથી લડવું પડે, ત્યારે બે પૈસા ઘરમાં આવે. એમને એમ નથી આવતા સાહેબ, બરાબર ને? કેટલી મહેનત કરી હોય, કેટલાયની હારે હાચા ખોટા કર્યા હોય, કેટલાયની હારે આમ સંઘર્ષ કર્યો હોય, ત્યારે બે પૈસા ઘરમાં આવે. અમારા ભાઈઓને અધર્મ કરવો ન હોય પણ કરવો પડે. કલયુગ છે ને, ભાઈઓ બહાર ફરે ને પૈસા કમાવા માટે, એટલે એને ઘણીવાર અધર્મ કરવો પડે. એટલે પતિને એવું નથી કીધું કે ધર્મપતિ, પણ બહેનો માટે એવું કીધું કે ધર્મ પત્ની. કારણ કે ઘરમાં રહીને જોવા જાય તો કોઈ બીજી જાજી મુશ્કેલી નથી. બહેનો માટે પૂરેપૂરી સુરક્ષા છે સમાજમાં, અને હોવી જોઈએ, ન હોય તો. બહેનોને, નારીને સન્માન છે, પુરુષ કરતાં પણ વધારે સન્માન નારીને છે. એટલે બહેનો ધારે તો ધર્મ કરી શકે, જેટલો ધારે એટલો કરે. બહેનો છે ને એ જે ધર્મ કરવો એ બધો બહેનો જ કરે. તમે જોજો, વ્રત બધા જ નારી જ કરે. અમારા ભાઈઓ તો માંડ માંડ એક રવિવાર કરતા હોય તો કરે, એ તો હોટલમાં જઈને. હા, ઘણા ભાઈઓ તો કે ભાઈ મારે તો રવિવાર કરવાનો, પછી કેવી રીતે? તો કે ઝુમ બરાબર ઝુમ. ભાઈઓ તો આવા વ્રત કરે ભાઈ. પણ નારી નમાવે દેવને, નારી લઈ શકે છે રાજ, નારીથી સંસાર શોભતો, નારી જગતની લાજ. બેનો ધારે ને તો બે કુળનો ઉદ્ધાર કરી નાખે. ધર્મપત્ની છે. ધર્મપત્ની કોને કહેવાય? કે પોતાનો પતિ ગમે તેવો હોય, પોતાનો પતિ ગમે તેવો હોય, પણ એને પકડીને સારા માર્ગે લઈ આવે એને કહેવાય ધર્મપત્ની. નહીં કે ચુંચુલાની જેમ પતિની વાહે દોડે, એને ધર્મપત્ની ન કહેવાય. ચુંચુલાએ મહાન ભૂલ કરી, સાંભળી લો. ચુંચુલાએ મોટા મોટી ભૂલ કરી કે એના પતિના માર્ગે ચાલવા લાગી.
એક ગાંધારી હતી મહાભારતની, જે પોતાનો પતિ આંધળો હોવાને લઈને પોતાની આંખે પાટા બાંધીને પોતે પર આંધળી બની ગઈ. હર હર. ને એટલે જ મહાભારતની આટલી મોટી નારી હોવા છતાં વેદવ્યાસ ભગવાન ગાંધારીને સતી નથી કહેતા, સતી નારી નથી કીધી. પણ લંકાપતિ રાવણ કેવો હતો, છતાં એની પત્ની મંદોદરીને સતી કહેવામાં આવ્યા. વેદવ્યાસ ભગવાન મંદોદરીને સતી કહીને વંદન કરે. ગાંધારી આટલી સિદ્ધ નારી હોવા છતાં, આટલી મહાન નારી હોવા છતાં, પોતાના પતિના પગલે પગલે પતિવ્રતા વ્રત ધારણ કર્યા છતાં પણ વેદવ્યાસજી એને સતી નથી કહેતા. કારણ બેનો, આપણે સમજવા જેવી વાત છે આ. ભલે ભાઈઓ ગમે તેવા હોય, પુરુષો ગમે તે કામ કરે, ગમે તે બહારથી આવે, પણ ઘરમાં આવે એટલે ઘરની અંદર મંગળ દીવો પ્રગટ થયેલો હોવો જોઈએ. ઘરમાં અગરબત્તી આદિ ધૂપ દીપ નૈવેદ્ય થતેલા હોવા જોઈએ. ઘરની અંદર પૂજા પાઠ, સન્માન, ઘરની અંદર સંસ્કાર અને ઘરની અંદર ભગવાનનો વાસ હોવો જોઈએ, જોઈએ ને જોઈએ. એટલે કહેવાય ધર્મ પત્ની. શું કહેવાય? ધર્મપત્ની. મંદોદરી સતી, વાહ, અને ગાંધારી સામાન્ય નારી. ક્યાંય ક્યાંય સતીનો પ્રયોગ નથી ગાંધારી માટે. કેમ કે એનો પતિ આંધળો હતો તો એણે એ આંધળી બની ગઈ એની વાંહે. પતિ આંધળા હતા તો પોતે દેખતા રહેવું જોઈએ ને, કે તમે ચિંતા ના કરો, હું બધું સારું કામ કરીશ. રાવણ ભલે આંખે દેખતો હતો પણ આંધળો હતો કર્મથી. સીતાનું અપહરણ કરીને લઈ આવ્યો. રાવણ કર્મથી આંધળો હતો, આંખે ભલે દેખતો હતો, પણ એની પત્નીએ કીધું કે ભલે મારો પતિ આંધળો છે, હું એની હારે આંધળી નહીં બનું, એના માર્ગે નહીં ચાલું, મારા પતિને ખેંચીને હું ધર્મમાં લઈ આવીશ. એવો એનો દ્રઢ સંકલ્પ હતો અને એટલા માટે ધર્મ પત્ની કહેવાયા. અને એના માટે વેદવ્યાસ અને આખા બધા જ શાસ્ત્રોમાં કીધું છે કે મંદોદરી એટલે સતી નારી.
આપણે શું કરવાનું? તમારે બહેનોએ, સંતાનો, બાળકો, છોકરીઓ, આજકાલના યુવાનો, તમારા દીકરાઓ, તમારા પતિદેવ ભલે જે માર્ગે ચાલતા હોય ચાલે, પણ જ્યારે ઘરની અંદર જ્યારે પ્રવેશ કરે ત્યારે એને પ્રેમથી વાળી અને ધર્મની અંદર લાવી દઉં. નહીં, આટલું તો કરવું પડશે, પડશે ને પડશે જ. તમારે ઘરમાં મારી સાથે રહેવું છે અને હું તમારે હારે જ રહીશ, હું તમને છોડીશ નહીં. આ બહેનોમાં તાકાત હોવી જોઈએ.